હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે Probation Officer તેમજ જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે GSET, TET, TAT અને PSIની પરીક્ષા માટે અગત્યના જે મનોવિજ્ઞાન રિલેટેડ પ્રશ્ન છે તો એની ચર્ચા કરીશું. આ વિડીયો નંબર 5 છે, એટલે તમે અગાઉના વિડીયો ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. આજના વિડીયોમાં આપણે મનોવિજ્ઞાનના મોસ્ટ આઈએમપી પ્રશ્નો કહી શકાય એવા T20 એટલે કે ટોપ 20 પ્રશ્ન જે છે તો એની આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ પ્રશ્ન છે, કઈ પ્રતિક્રિયાથી આવેગાત્મક મનોભાર અને પીડામાં રાહત થાય છે? ઓપ્શન એ રડવું, ઓપ્શન બી વાંચવું, ઓપ્શન સી ઊંઘવું અને ઓપ્શન ડી લખવું. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ રડવું જે છે તો એ પ્રતિક્રિયાથી આવેગાત્મક મનોભાર અને પીડામાં રાહત થાય છે. તો સાચો જવાબ આવશે ઓપ્શન એ રડવું. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ વિકૃતિ ધરાવનાર વ્યક્તિ શંકાશીલ, અવિશ્વાસુ જોવા મળે છે? ઓપ્શન એ પરાવલંબી વ્યક્તિત્વવાળી, ઓપ્શન બી વ્યામોહાત્મક વ્યક્તિત્વવાળી, ઓપ્શન સી નિષ્ક્રિય આક્રમક વ્યક્તિત્વવાળી અને ઓપ્શન ડી સ્વપરાભાવક વ્યક્તિત્વવાળી વ્યક્તિ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી વ્યામોહાત્મક વ્યક્તિત્વવાળી વ્યક્તિ જે છે એ વ્યક્તિ શંકાશીલ, અવિશ્વાસુ જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, માનવ સર્જિત મૂર્ત અને અમૂર્ત સામગ્રીનો સમાવેશ શેમાં થાય છે? ઓપ્શન એ સામાજિક પર્યાવરણ, ઓપ્શન બી ભૌતિક પર્યાવરણ, ઓપ્શન સી માનવ સર્જિત પર્યાવરણ અને ઓપ્શન ડી સાંસ્કૃતિક પર્યાવરણ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી સાંસ્કૃતિક પર્યાવરણમાં માનવ સર્જિત મૂર્ત અને અમૂર્ત સામગ્રીનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, હવામાં કયો વાયુ ઘટે તો વધુ વૃક્ષો ઉછેરવા પડે? Option A chlorofluorocarbon, option B carbon dioxide, option C oxygen અને ઓપ્શન ડી મિથેન. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી ઓક્સિજનનું પ્રમાણ ઘટે હવામાં તો વધુ વૃક્ષો ઉછેરવા જોઈએ. ત્યાર પછીનો અગત્યનો પ્રશ્ન છે, કઈ સંરચનાને સપાટ સંરચના કહેવામાં આવે છે? ઓપ્શન એ સરળ, ઓપ્શન બી સમચોરસીય, ઓપ્શન સી લંબચોરસીય અને ઓપ્શન ડી અમલદારશાહી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ સરળ સંરચનાને સપાટ સંરચના પણ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કઈ દ્રષ્ટિ પ્રમાણે આતંકવાદી સંગઠનો એ સામાજિક સમસ્યા છે? ઓપ્શન એ મૂલ્યલક્ષી ધોરણાત્મક, ઓપ્શન બી વસ્તુલક્ષી, ઓપ્શન સી કાર્યાત્મક અને ઓપ્શન ડી આત્મલક્ષી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી કાર્યાત્મક જે છે તો એ દ્રષ્ટિબિંદુ પ્રમાણે આતંકવાદી સંગઠનો એ સામાજિક સમસ્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિનોબા ભાવેએ ગરીબોને મદદ કરવાની કઈ બિન સરકારી પ્રવૃત્તિ કરી હતી? ઓપ્શન એ ઉપભોગમાં, ઓપ્શન બી ભૂદાન ચળવળમાં, ઓપ્શન સી સંપત્તિની લબ્ધિમાં અને ઓપ્શન ડી જમીન સુધારણામાં. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી ભૂદાન ચળવળમાં વિનોબા ભાવેએ ગરીબોને મદદ કરવાની બિન સરકારી પ્રવૃત્તિ કરી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કસોટીકરણમાં સંચાલન કરનાર અધિકારીને શું કહેવામાં આવે છે? આ અગત્યનો પ્રશ્ન છે. ઓપ્શન એ પરીક્ષક, ઓપ્શન બી સલાહકાર, ઓપ્શન સી સલાહાર્થી અને ઓપ્શન ડી વિતરક. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ પરીક્ષક કહેવામાં આવે છે. એટલે કે કસોટીકરણમાં સંચાલન કરનાર અધિકારીને પરીક્ષક કહેવામાં આવે છે. જ્યારે સલાહાર્થી એટલે શું? કે જે વ્યક્તિને સમસ્યા છે એ વ્યક્તિ કોઈક બીજી વ્યક્તિ પાસે, અનુભવી વ્યક્તિ પાસે સલાહ લેવા માટે આવે છે તો એને સલાહાર્થી કહેવામાં આવે છે. ત્યાર પછીનો અગત્યનો પ્રશ્ન છે, બુદ્ધિમાપન અને બુદ્ધિ કસોટી એ કઈ તુલાનું ઉદાહરણ છે? ઓપ્શન એ નામલક્ષી તુલા, ઓપ્શન બી ગુણોત્તરલક્ષી તુલા, ઓપ્શન સી ક્રમલક્ષી તુલા અને ઓપ્શન ડી મધ્યાંતરલક્ષી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી મધ્યાંતરલક્ષી તુલા છે. એટલે કે બુદ્ધિમાપન અને બુદ્ધિ કસોટી એ મધ્યાંતરલક્ષી તુલાનું ઉદાહરણ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પ્રાપ્તાંકોની શ્રેણીમાં જે પ્રાપ્તાંકો સૌથી વધુ આવ્યો હોય તેને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ સહસંબંધ, ઓપ્શન બી મધ્યક, ઓપ્શન સી બહુલક અને ઓપ્શન ડી મધ્યસ્થ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી બહુલક કહેવામાં આવે છે. એટલે કે પ્રાપ્તાંકોની શ્રેણીમાં જે પ્રાપ્તાંકો સૌથી વધુ વખત આવ્યો હોય તો એને સહસંબંધ કહેવામાં આવે. For example 1 2 3 2 4 2 5 2, તો આમાં બે વારંવાર આવે છે તો એને બહુલક કહેવામાં આવે છે. તો આ યાદ રાખવાનું છે, પ્રાપ્તાંકોની શ્રેણીમાં જે પ્રાપ્તાંક સૌથી વધુ વખત આવ્યો હોય એવા પ્રાપ્તાંકને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે બહુલક કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, બુદ્ધિના આયોજન, ધ્યાન અને પ્રક્રિયાનો પાંચ સિદ્ધાંત કોણે આપ્યો હતો? Option A JP Das, option B Sternberg, option C Terman અને ઓપ્શન ડી ગાર્ડનર. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ જેપી દાસ દ્વારા બુદ્ધિના આયોજન, ધ્યાન અને પ્રક્રિયાનો પાંચ સિદ્ધાંત આપવામાં આવ્યો હતો. અગત્યનો પ્રશ્ન છે, બુદ્ધિના આયોજન, ધ્યાન અને પ્રક્રિયાનો પાંચ સિદ્ધાંત. પ્રશ્ન પૂછાઈ શકે, પાસ સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો હતો? તો જેપી દાસ દ્વારા આપવામાં આવ્યો હતો. ટેટની પરીક્ષામાં પણ અગાઉની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતમાં બંગાળી ભાષામાં પ્રથમ બુદ્ધિ કસોટીની રચના કોણે કરી હતી? Option A doctor Krishnakant Desai, option B Mahalanobis, option C doctor D M Bhavsagar અને ઓપ્શન ડી ડોક્ટર રાઈસ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી મહાલનબિસ દ્વારા ભારતમાં બંગાળી ભાષામાં પ્રથમ બુદ્ધિ કસોટીની રચના કરી હતી. ત્યાર પછીનો પ્રશ્ન છે, કોના મત મુજબ આપણે આપણા સ્વ વિશે વિવિધ રીતે વિચારીએ છીએ? Option A Higgins, option B Hippocrates, option C Raymond Cattell અને ઓપ્શન ડી આરસી ત્રિપાઠી. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ હિગિન્સના મતે આપણે આપણા સ્વ વિશે વિવિધ રીતે વિચારીએ છીએ. તો સાચો જવાબ આવે છે હિગિન્સ. ત્યાર પછીનો પ્રશ્ન છે, જૂથ સશક્તિનો અભ્યાસ કઈ પદ્ધતિ દ્વારા થાય છે? ઓપ્શન એ ધોરણો દ્વારા, ઓપ્શન બી મનોવલણ દ્વારા, ઓપ્શન સી સમાજમિતિ પદ્ધતિ દ્વારા અને ઓપ્શન ડી સ્વખ્યાલ દ્વારા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી સમાજમિતિ પદ્ધતિ દ્વારા જૂથ સશક્તિનો અભ્યાસ કરવામાં આવે છે. તો સાચો જવાબ આવે છે સમાજમિતિ પદ્ધતિ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગંભીર પ્રકારનો મનોરોગ કયો છે? ઓપ્શન એ દ્વિધ્રુવી વિકૃતિ, ઓપ્શન બી છિન્ન મનોવિકૃતિ, ઓપ્શન સી વિષર્ણ મનસ્ક વિકૃતિ અને ઓપ્શન ડી ખિન્નતા સંબંધિત વિકૃતિ. તો ગંભીર પ્રકારનો મનોરોગ કયો છે? તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી છિન્ન મનોવિકૃતિ એ ગંભીર પ્રકારનો મનોરોગ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઈસવીસન 1950માં વાર્તનિક અભિગમને વર્તન ઉપચાર નામ કોણે આપ્યું? અગત્યનો પ્રશ્ન છે, 1950માં વાર્તનિક અભિગમને વર્તન ઉપચાર નામ કોણે આપ્યું? ઓપ્શન એ સ્ટ્રેન્જ દ્વારા, ઓપ્શન બી બિન્સલે અને સ્કિનર દ્વારા, ઓપ્શન સી વોલ્ટો દ્વારા અને ઓપ્શન ડી મોનિસ દ્વારા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી બિન્સલે અને સ્કિનર દ્વારા 1950માં વાર્તનિક અભિગમને વર્તન ઉપચાર નામ આપવામાં આવ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, મહાસાગરોમાં પાણીની સપાટી વધવાથી કયા દેશના ત્રણ ટાપુઓ પાણીની અંદર સમાઈ ગયા? Option A Maldives, option B Sri Lanka, option C Singapore અને ઓપ્શન ડી મલેશિયા. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ માલદીવ. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ પ્રગટ સમસ્યા છે? ઓપ્શન એ ગરીબી, ઓપ્શન બી જનસંપર્કના માધ્યમો, ઓપ્શન સી અવાજનું પ્રદૂષણ અને ઓપ્શન ડી અતિશય વસ્તી. તો કઈ સમસ્યા પ્રગટ સમસ્યા જોવા મળે છે? તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ ગરીબી જે છે તો એ પ્રગટ સમસ્યા જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાષ્ટ્રીય એકમો માટે જીવોમાં કઈ લાગણી વિકસાવવી જરૂરી છે? ઓપ્શન એ સંલગ્નતાની લાગણી, ઓપ્શન બી જૂથનું તાદાત્મ્ય, ઓપ્શન સી સમાન મોભાની ખાતરી અને ઓપ્શન ડી સહયોગી સંબંધો. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ સંલગ્નતાની લાગણી એ રાષ્ટ્રીય એકમો માટે જીવોમાં વિકસાવવી જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, મનોવૈજ્ઞાનિક લક્ષણો માપવા માટેની મનોવિજ્ઞાનની શાખા ને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ સંગઠન, ઓપ્શન બી મનોમાપન, ઓપ્શન સી સલાહ અને ઓપ્શન ડી ચિકિત્સા. તો સાચો જવાબ આવે છે મનોમાપન કહેવામાં આવે છે, એટલે કે મનોવૈજ્ઞાનિક લક્ષણો માપવા માટેની જે મનોવિજ્ઞાનની શાખા છે તો એને મનોમાપન તરીકે ઓળખવામાં આવે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.